પાટણનું રિજીયોનલ સાયન્સ સેન્ટર માત્ર પાટણના લોકો માટે જ નહીં, પરંતુ પાટણની મુલાકાતે આવતા બહારના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. છેલ્લા એક મહિનામાં જ અહીં લાખો પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓને વિજ્ઞાનની બાબતમાં વધારે રસ પડી રહ્યો છે.
2022માં ગુજરાતના સ્થાપના દિવસે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પાટણમાં રિજિયોનલ સાયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદથી આજ દિન સુધી અહીં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. માત્ર એક જ મહિનામાં લાખો પ્રવાસીઓ આ સેન્ટરની મુલાકાત લઈ ચૂક્યા છે. અમદાવાદ બાદ ઉત્તર ગુજરાતમાં એકમાત્ર સાયન્સ સેન્ટર હોવાથી શાળાના બાળકો, વડીલો, નાના મોટા તમામ લોકોને સાયન્સ સેન્ટર આકર્ષી રહ્યું છે. ખાસ કરીને બાળકો માટે આ સાયન્સ સેન્ટર ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં મુલાકાતીઓમાં 50% જેટલા બાળકો જ હોય છે. છેલ્લા 3 મહિનાના આંકડા પરથી સાબિત થાય છે કે સાયન્સ સેન્ટરની મુલાકાત બાળકો ખૂબ જ લઈ રહ્યા છે. તંત્રના આંકડા પ્રમાણે 2 વર્ષમાં 9,90,000 પ્રવાસીઓ સાયન્સ સેન્ટરની મુલાકાત લઈ ચૂક્યા છે. દરરોજના મુલાકાતીઓની સંખ્યા પર નજર કરીએ તો રોજના સરેરાશ 1500થી 2000 પ્રવાસીઓ મુલાકાતે આવે છે. રવિવારની રજાના દિવસે આ આંકડો વધીને 5000ને પાર પહોંચી જાય છે.
સમર વેકેશન દરમિયાન લગભગ 40,000 જેટલા મુલાકાતીઓ આ સેન્ટર ઉપર આવી ચૂક્યા છે, જેમાં આપણી ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. 15 મેથી 15 જૂનના વચ્ચે ત્રણ સમર કેમ્પના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં આપણા ધોરણ 6થી ધોરણ 9ના જે સ્કૂલના બાળકો છે, આ ખૂબ આનંદ સાથે આમાં ભાગ લીધો અને વિવિધ ટેકનોલોજી અને વિવિધ સાયન્ટિફિક પ્રવૃત્તિઓ એના શીખવાના તક મળી.
રિજિયોનલ સાયન્સ સેન્ટર પાટણ ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council of Science and Technology દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ રિજિયોનલ સાયન્સ સેન્ટર 10 એકરમાં ફેલાયેલું છે, જેની પાછળ અંદાજે કુલ 100 કરોડનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ સાયન્સ સેન્ટરમાં ડાયનોસોર પાર્ક અને વૈજ્ઞાનિક સિદ્ધાંત પર આધારિત ઇન્ટરેક્ટિવ પ્રદર્શનોની સાથે પાંચ વિવિધ ગેલેરી, જેમ કે dinosaur gallery, human science gallery, Nobel Prize chemistry gallery, hydroponic gallery અને ઓપ્ટિક્સ ગેલેરી છે. એના પછી 5D theatre અને સનડાયલ, જેમાં સૂર્યના પ્રકાશથી આપણે પાટણના લોકલ ટાઈમની માહિતી જાણી શકીએ તેવી વ્યવસ્થા પણ છે. તદુપરાંત 216 બેઠક ક્ષમતાનું ઓડિટોરિયમ અને કાફેટેરિયાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
તમે 3D, 5D બધું સાંભળી લીધી છે. આ જે ફ્લાઇટ સિમ્યુલેટર છે, જે વિમાનની આકૃતિની તમને જુઓ તો એક વિમાન જેવી લાગશે, બટ એ વિમાનના આકૃતિના ફ્લાઇટ સિમ્યુલેટર જેમાં 9D effect છે, એમાં બેસીને આપ ખરેખર અહીંયાથી ચાંદ અને મંગલના દર્શન માટે જઈ શકો છો, સિમ્યુલેશન ટેકનોલોજી આધારિત, જે આપણે એક નવી આકર્ષણ ઊભું થઈ ગયું છે. એના જે લોકાર્પણ બાકી છે, ટૂંક સમયમાં લોકાર્પણ થાય તો લોકો એના પણ લાભ લઈ શકે છે.
બાળકોમાં ટેકનોલોજીના જ્ઞાનમાં વધારો કરવાના ઉદ્દેશ્ય સાથે સાયન્સ સેન્ટરમાં વિવિધ ટેકનોલોજી વિકસાવવામાં આવી છે. રિજિયોનલ સાયન્સ સેન્ટરના મુખ્ય આકર્ષણની વાત કરીએ તો 5D theatre, virtual reality technology, dinosaur park, illusion tunnel વગેરે છે. દર અઠવાડિયે આ સાયન્સ સેન્ટર તેના ઓડિટોરિયમમાં 3થી 4 પ્રવૃત્તિઓનું આયોજન કરે છે અને તેના સાયન્સ એક્ઝિબિશન હોલમાં વિદ્યાર્થીઓ માટે ઇનોવેશન ક્લબ વર્કશોપનું આયોજન પણ કરવામાં આવે છે. અલ્કેશ પંડ્યા, પાટણ, GSTV.